તો સુરત રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા સઘન ચેકિંગ પ્રક્રિયા કરવામાં આવી રહી છે. મુસાફરો અને ગાડીઓનું પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. પોલીસે રેલવે સ્ટેશન પર ગાડીઓનું ચેકિંગ કર્યું છે. મોટી સંખ્યામાં પોલીસનો કાફલો પણ જોવા મળ્યો છે અને સાથે જ ચેકિંગ પ્રક્રિયા કરવામાં આવી રહી છે. કામરેજ સહિત કડોદરામાં પણ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. હોટેલ અને તેમજ શંકાસ્પદ તમામ સ્થળો પર ચેકિંગ કરવામાં આવ્યું છે. નેશનલ હાઈવે નંબર 48 પર પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
આજે કાલની જે દિલ્હીની જે બોમ્બ બ્લાસ્ટની જે કાર બ્લાસ્ટ છે એની જે ઘટના બની છે, આ પછી આખી રેન્જ માં સતર્કતા વધારી દેવામાં આવેલી છે. જે શંકાસ્પદ લોકો છે એને ચેક કરવામાં આવી રહ્યા છે અને પોલીસ આવી કોઈ પણ ઘટના છે એને નાથવા માટે પૂરી તૈયાર છે.
જે પ્રકારે બ્લાસ્ટ થયો છે તેને લઈને સુરતમાં પણ સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. સુરત પોલીસ કમિશનર દ્વારા જે પ્રકારે આદેશ કરવામાં આવે છે તે મુજબ શહેરભરના તમામ એવા રોડ રસ્તા અને તમામ એવી કે જગ્યાઓ કે જ્યાં લોકોનો જમાવડો થતો હોય તે તમામ જગ્યાઓ પર આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. અત્યારે સુરત રેલવે સ્ટેશન ખાતે આ ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને લોકોનો જે સામાન છે તે તમામ સામાન જે છે તે ચેક કરવામાં આવી રહ્યા છે. મહત્વનું કહી શકાય કે જે પ્રકારે અહીંયા મુસાફરો જે છે તે હજારોની સંખ્યામાં આવતા હોય છે અને મુસાફરોની વચ્ચે કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ જે છે તે આવી જાય અને પોતે સામાન લઈને હેરફેર કરે અથવા તો કોઈ એવો સામાન મૂકીને જાય જે લોકોને હેરાન કરી શકે છે, એટલે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે થઈને હાલ પોલીસ જે છે તેમના દ્વારા અત્યારે સઘન ચેકિંગ છે તે કરવામાં આવી રહ્યું છે. આ આરપીએફના જવાનો જે છે તે ચેકિંગ કરી રહ્યા છે. ખાસ કરીને જે તમામ જે મુસાફરો ટ્રેનમાંથી ઉતરી રહ્યા છે તેવા તમામ મુસાફરોના ચેકિંગ છે, તેમના તમામનો સામાન જે છે તે ચેક કરવામાં આવી રહ્યો છે. એટલે મહત્વનું કહી શકાય કે જે પ્રકારે આ તમામ જે સર સામાન લઈને જે લોકો આવી રહ્યા છે તેમના જે રેલવે ટિકિટથી માંડીને આધાર કાર્ડથી માંડીને તમામ પુરાવાઓ જે છે તે પણ ચેક કરવામાં આવી રહ્યા છે. એટલે એકંદરે કહી શકાય કે ખૂબ જ મોટી ભીડ રેલવે સ્ટેશન ખાતે હોય છે અને તેમાં આ પ્રકારે ચેકિંગ હાથ ધરવામાં આવતું હોય છે. એટલે તેને જ લઈને કહી શકાય કે કોઈ પણ સંદિગ્ધ વ્યક્તિ જે છે તે રેલવે સ્ટેશનની અંદર કોઈ પણ સંદિગ્ધ સામાન લઈને ન આવી તેની માટે થઈને તકેદારીના ભાગરૂપે હાલ સુરત રેલવે સ્ટેશન ખાતે પણ સઘન ચેકિંગ છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. કેમેરામેન જસ મિશ્રી સાથે દિવેશ પરમાર, tv13 news, Surat.